નમસ્કાર, GUJARAT સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા મહાદેવ એવન્યુ ખાતે રહેતા શ્રી સંજયભાઈ મિસ્ત્રીના ઘરે છેલ્લા બાવીસ વર્ષથી અષાઢ સુદ એકમથી શ્રાવણ માસની એકમ સુધી ભગવાન કૃષ્ણના હિંડોળાનું આયોજન કરવામાં આવે છે. દરરોજ બપોરે અલગ અલગ પ્રકારના હિંડોળા બનાવવામાં આવે છે, જેમાં મિસ્ત્રી પરિવાર સાથે મળી સુંદર હિંડોળાનું નિર્માણ કરવામાં આવે છે. દરરોજ સાંજના સમયે આ હિંડોળાને દર્શન માટે ખુલ્લા મૂકવામાં આવે છે. હિંડોળામાં બિરાજમાન બાલકૃષ્ણને ઝુલાવવા અને આરતી માટે આસપાસના રહીશો આવે છે.
નમસ્કાર દોસ્તો, હું સંજય ગોપાલદાસ મિસ્ત્રી મહાદેવ એવન્યુ વસ્ત્રાલના નિવાસી છું. મારા ઘરે ઠાકોરજી બિરાજમાન છે. અમે છેલ્લા બાવીસ વર્ષથી ઠાકોરજીના હિંડોળાનું આયોજન કરી રહ્યા છીએ. અત્યારે અષાઢ વદ એકમથી લઈ અને શ્રાવણ વદ એકમ સુધી ત્રીસ દિવસ સુધી હિંડોળા દર્શનનું આયોજન થશે. એમાં અમે જા ત્રીસ દિવસ સુધી રોજે રોજ જાત જાતના અને રોજ નવા નવા હિંડોળા બનાવી રહ્યા છીએ. આજે અમે આ ચિલ્ડ્રન not સો રૂપિયાની જે છે એના હિંડોળા બનાવ્યા છે, તમે જોઈ શકો છો. આવી જ રીતે અમે રોજ યુનિક બનાવીએ છીએ, જેમ કે એક દિવસ અમે ચોકલેટના બનાવીએ, ફૂલોના બનાવીએ, ચિલ્ડ્રન નોટના બનાવીએ, પછી મોરપંખના બનાવીએ. આવી રીતે અલગ અલગ ત્રીસે ત્રીસ દિવસના શાકભાજીના છે, ફળોના છે, ફ્રૂટના છે, સીડી કેસેટના છે, કમળના છે. આવા રોજે ત્રીસે ત્રીસ દિવસના અમે અલગ અલગ રોજ હિંડોળા બનાવી રહ્યા છે. આ હિંડોળા બનાવનાર મારા ધર્મપત્ની શ્રીમતી અલ્પાબેન તથા મારો પુત્ર હર્ષ, અમે ત્રણે ભેગા થઈ અને આ હિંડોળાનું આયોજન કરી રહ્યા છીએ. તો સર્વ વૈષ્ણવોને વિનંતી કે તેઓ આ દર્શનનો લાભ લે. જય શ્રી કૃષ્ણ.